વડનગરની ધરતીમાં ગજબની શક્તિ રહેલી છે. તાના અને રીરી બે બહેનોએ મલ્હાર રાગ ગાઈ અને તાનસેનની દાહ શાંત કરી અને સંગીત ક્ષેત્રે નામના મેળવી હતી. આ ઉપરાંત વડનગરના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વૈશ્વિક નેતા તરીકે આગવી ઓળખ ઊભી કરી છે. ત્યારે આ ધરતીના વધુ એક સપૂત ઉર્વિલ પટેલ વર્ષ 2023માં આઈપીએલની ગુજરાત ટાઇટન્સની ટીમમાં પસંદગી પામનાર અને ઉત્તર ગુજરાતના એકમાત્ર ક્રિકેટર હતા. વર્ષ 2018માં ઇન્ડિયા અંડર 19ની વિશ્વકપ ટીમમાં પણ તેઓ પસંદગી પામ્યા હતા. બીસીસીઆઈ દ્વારા યોજાતી વિજય હજારે લિસ્ટ એ ટુર્નામેન્ટમાં અરુણાચલ પ્રદેશ સામે 41 બોલમાં 100 રન અણનમ બનાવી વર્ષ 2010ના યુસુફ પઠાણના રેકોર્ડની બરાબર કરી બીજા ભારતીય ક્રિકેટર બન્યા હતા.